સ્વાગત છે તમારું Information Wingમાં. મિત્રો, RTE અંતર્ગત ધોરણ 1થી 8ની જે ફ્રી શિક્ષણ નીતિ છે તેમાં જે ત્રીજો રાઉન્ડ છે તે શરૂ થઈ ગયેલો છે. પહેલો અને બીજો રાઉન્ડ છે એ પૂરો થઈ ગયો છે અને રિઝલ્ટ પણ ડિક્લેર થઈ ગયેલું છે. હવે જે મિત્રોએ, એટલે કે જે વાલીઓના બાળકોને છે એ ત્રીજા રાઉન્ડની અંદર ભાગ લેવો હોય તે બધાને 24/5/2024થી 26/5/2024, એટલે કે આ 3 દિવસ આપેલા છે, 24, 25 અને 26, આ 3 દિવસની અંદર એ ત્રીજા રાઉન્ડમાં ભાગ લઈ શકો છો. કેટલી જગ્યા ખાલી છે તેની પણ માહિતી છે આપ સાઇટ ઉપરથી ચેક કરી શકો છો. તો આપણે આ વિડીયોમાં આના વિશે વાત કરશું. તો આપ અહીં જોઈ શકો છો, આપણે RTEની સાઇટ ખોલેલી છે, જેમાં અગત્યની સૂચના પણ આપેલી છે. તે સૂચના આપણે અહીં વાંચીશું. તો અહીં લખેલું છે કે RTE પ્રવેશ માટેના ત્રીજા રાઉન્ડ અન્વયે જો આપ શાળાઓની પુનઃપસંદગી કરવા ઈચ્છતા હોય, એટલે કે પુનઃપસંદગી આપણે કરવી હોય, આપણને જગ્યા મળેલી ન હોય, શાળાઓ આપણને મળેલી હોય તે શાળા આપણે પસંદગી કરવી ન હોય અને શાળા બીજી આપણે રાખવી હોય, તો આપ અહીં આપણે પુનઃપસંદગી કરી શકો છો. અને જે વિદ્યાર્થીઓને શાળાઓ મળેલી જ નથી તે ફરીથી અહીં પાછી પુનઃપસંદગી કરી શકે છે. તારીખ છે 24/5/2024થી 26/5/2024 દરમિયાન આપે અરજીમાં એપ્લિકેશન નંબર, જન્મ તારીખ નાખી અને પસંદગી કરવાની રહેશે. 4 લિંક આપેલી છે, RTE 1, 2, 3 અને 4. કોઈપણ લિંક ઉપરથી તમે એપ્લિકેશન નંબર, જન્મ તારીખ નાખી અને આપ આગળની જે પ્રોસેસ છે તે કરી શકો છો. તો આ હતી ટૂંકી એવી માહિતી. ફરી મળશું નવા વીડિયો સાથે.